જાવ, આવી ગઈ પાછી ટીમ ગુજરાત ગેમ રમવા. હલે એ નાથિયા, ઉતાર ફટાફટ, બંદા
એ મગા.
હવામાં જ
આ દર્શન બે
ઉતર્યા.
બાંધવા મળતા હોય
ફૂટ છે કાઈડની.
નો નીકળો ભાઈ, એ કઈ
એટલે હવામાં જ બાંધવા મળતા હોય તો
તો તમે ભરી જ દઉં ન્યાય ને ભોસડીને, જીવતા ન રવા દે.
નાન્યા હોય.
એ મારી પાસે બંદો ઉતરો છે બાપા. યુઝી મળી, મિની યુઝી. એ બંદો, એ નોક.
અલા પગ આમ નથી.
આમ જો, વન ટેપ મારે હો મિની યુઝી થી. માનતો નહીં તું જેમ તેમ.
એ દર્શન, પાછળ પાછળ. દર્શન ને ગયો તા પાછળ પાછળ.
મારે એક કિલ તો આવી ગયો.
અલા માર નેટ જ નથી હાલતો.
તમે શું કરવી?
એલા ઓલે રૂમમાં હેરખો નેટ હાલતો હતો, અહીંયા નથી હાલતો.
તો જાવ, જેમ નો હાલતો હોય ને એને આવી હાલો, નીકળો. સોલા જા જલ્દી. અરે અરે, સોલો ગયો. હું પાછળ એ બંદો બોટી.
હા ભાઈ.
માર માર, બે છે, એકને ઠોક ને ઉતર ઉતર, હેઠો ઉતરી જાય, હેઠો ઉતરી. માર ઓલા, માર, બસ ઠોક, જા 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 જા. અરે અરે, એટલે આ બોટીઓ ક્યાં ભાગી જાય?
એ હું
મારને બોલો
માર નાખો માર. એ મિટલા વાહે બંધો છો હતો.
દિલ મારી. ક્યાં છે?
આવડે લાલ લાલ આવતો હતો ને.
ક્યાંય આવ્યું નથી લા.
મારા દેખાણો.
ક્યાં રિવાઈવ કરવા જાય? ગાડી કોણ હાકે? કિશુ.
હમ.
કિશુ જ આપતો હોય તો જ આવી હાલતી હોય. હાલે ફટાફટ રિવાઈવ કરી દો ભાઈ. ભાઈ, રિવાઈવ કરો. ન્યાય રિવાઈવ થતું લાગે છે. મિત્રાને લાઈક આપી દઈએ. બા ઉતરો એ.
અરે બોટડા. પેલું પેલું.
પેલું પેલું મંગળિયું વરતાય, બીજું બીજું મંગળિયું વરતાય, ત્રીજે મંગલ અમે તો રીવાય થાવી રે, ચોથે મંગલ ફાઇનલી રીવાય થઈ ગયા. હવે ભરી દેવાના થાય છે. એ ઓલા તો ભાગ્યા ખદડા, ક્યાં જાય છે? એને વાય વાય જવાનું. એ ઓલા બે જો ક્યાં ઠેઠ ઉતરે. વાહ ખદડિયું વાહ. હમણાં તો મિતલો મરી જાય જોઈએ, આપણે જીવતા છે ને તો. જો જો હોય જોજે, એ જોજે, હમણાં ગયો ભોસડીનો. સોદીના લૂંટવા દો. હું લૂંટવા મેળા છો? ગન આથી એક આથી આપો ગન.
કિસ્સો તો આવ કેવો માણસ એ કાંઈ ખબર નથી પડે. માણાની જાત છે કે જનાવરની?
બંધો જો હોય ચડે જશે.
ક્યાં?
હા, ઓલા મેપમાં દેખાય જો.
હવે પેલા લૂંટ કર પછી બંદાને મારે.
લૂંટ તો થવું ગઈ.
હમણાં ભરી દે કોરે કોરા.
તો બંધો ઉતરો.
ક્યાં મારવા મળો? એ પેલું પેલું માર નાખો.
લઈ ગયો મેં તો. થોડો કરવો ગયો.
ક્યાં સ ક્યાં?
કિશુ કઈ ને.
હે?
કિશુ ક્યાં કઈ ગયો, કઈ બાજુ ગયો?
હા.
કિશુ.
કિસ્સો પાછ પેળી એને વાહે રખડીએ.
તે બંદો ઉતરો જ છે હજી પણ.
હમણાં ભરી દે ને એટલે લેવાય કરો, લેવાય લેવાય લેવાય.
મારું ગયો.
માર નાખો.
માર ના કોઈ કિશુ એક તો.
ગાડી બાડી હોય લઈ લો. હાલો કાંઈ હારે લૂંટ કરવી. અહીંયા કાંઈ ઘંટો મળતું નથી, લૂંટેલું જ બધું અહીંયા. તમારા ઉપર લાલ બધા ઉપર હમણાં તો ગાયન ફાડ નાખવાના છે તમારે.
બંદો ક્યાં છે?
ક્યાં છે?
મારે કઈ તારા પાસે રે.
એ મારા પાસે બંડુ જોર્યું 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 માં.
બંદો હોય જશે.
ઉભો.
ઓલ ઘરમાં ગયો ઈ.
હા રહ્યો અહીં બહાર. કરો લૂંટ, લૂંટ કરો, ભરી જ નાખો બધું. એ
એમ ટેન મેં કહું. એ આ ઝોટો કોને લઈ લીધો?
અપન.
તો M10 max.
એ ક્યાંક પડી હો.
એનું મારી ગન લો હોય તો.
હાલે આ બાજુ બી આવો. હા અહીંયા કોણ?
હાલો ઝોટાની ગોળી જોતી તો હાલો. તારે
લાય લાય, અહીં જો ઓલી પડી સોલા.
કઈ?
ઓલી ટ્રોગન.
હા દો, હા દો.
આવ જલ્દી, આવ જલ્દી. હવે જોતી હોય જો આ કોક બીજું 2 નંબર તું જ છો.
તો આવ તો ખરી.
આવ આવ શોખ હું લઈ લઉં.
ક્યાં?
આવ નહીં તો રાઈ રે.
આપણે હું શું તાર ગોળી જોતી હાલ.
લાય જોટાની લાય. આટલી જ
માર નહીં જોતી હોય તો.
આવી નીચે. હાલે કોઈ રિવાય થાવું? એવું બોક્સ ખોલવી. હાલો ક્યાં ગાડી લઈને લઈ જાવ અમને. હાલા નો બોલીને જ્ઞાનમાં ભરાઈ દેવા ભોસડીને. નો બોલ નો બોલ કરે, જ્ઞાનમાં આંગળી નાખીને ઘડી હોતા નથી ઘરે.
એ બંધો દોર્યો.
ક્યાં?
અહીંયા એની પણ અહીંયા નથી શોધી.
ભોસડીનો ગ્લુવોલ નથી નાખતો, ઢોરના પેટનો મારે રાખે છે એમને.
લોકો કે ટીમ વાઇપ કરી.
હાલે ઉપર ઉપર. એ સોલા અહીંયા, સોલા અહીંયા, ડબ્બામાં શું ડબ્બામાં આવ, જલ્દી આવ, જલ્દી જલ્દી જલ્દી, ઘર ડબ્બામાં કર, ડબ્બામાં કર, રિવાય કર. અરે અરે ને આડું ગ્લુવોલ નહોતું નાખવું. બસ જો ને બહાર બંદો આવી ગયો. હમણાં ફોડવાનું ચાલુ કર્યું, જો ફોડે. લ લ લ ભોસડીના માર લે માર.
હજી કયા અહીંયા?
એ ગ્લુવોલ ને, ગ્લુવોલ ને, ગ્લુવોલ ને માર માર, ભરી દે ભરી દે ભરી દે, રિવાય કર રિવાય કર, પાછળ બંદો ગ્લુવોલ ને. આને લૂંટ બરોબર નો લૂંટ લે.
આ નેક્સ્ટ ટાઈમ જોતી.
લાય.
જો અહીં પડી આ લોટમાં.
મેં એક સેવન તો કામની ગન છે ભાઈ.
બીજો ક્યાં ગયો?
હું બે ને તે માર નહીં.
બંધો હતો. વાહે જોયું.
ક્યાં ગયો? હાલે ને લૂંટતા આવી. આ જીપ્સી પડી, જીપ્સી લઈ લી સોળા પે.
એ વાહે બંધો અહીંયા ઉપરની સાઈડ.
ક્યાં? હા ફૂલ ડેમેજ એક ગોળીનું.
અને બિહાર તો જા. હલે ઉપરની સાઈડ, ઉપરની સાઈડ કીશું.
મને જ બિહાડો એટલે, એટલે મને જ બિહાડો. હાલો જવા દ્યો.
ઉપરની સાઈડ જા, ઉપરની સાઈડ જા.
પડી ક્યાંથી પડે?
હોય છે.
ઓલી બાજુ. માર માર, બે જણ આય કિલ ચોર. અરે મેં કિશોર કિલ ચોર લીધો, કિશોર કિલ ચોરી લીધો. હાલો જી બહારની સાઈડ બંદા.
ગાડી જાય. હોય તો
ગાડી ગઈ માય, પેલા બંદાને પકડ.
બંધો જ ગાડી લઈને ગયો.
હે
બંધો ગાડી લઈને ગયો.
ક્યાં આવ્યો ગયો?
કે ભાગ ગયો હું ખબર હવે.
હજી કેટલા? 5 બંદા બાકી છે. એક આખી સ્કોડ ને એક બિચારો એકલો ક્યાં રખડતો હો?
યસ ચલો તમે.
એ ગાડી હોય લેતા હો, હાલો.
એ એ મારી. હાલ મને મારી એટલી સાહેબ.
એટલી જ મારી તને. ગાડી લેતા હોય એલા, ગાડી લેતા હો.
એટલી જ પણ અહીંયા આવું ગયો કા પાસે જ છે.
ક્યાં છે એટલી?
સો છે.
ક્યાં? મને કેમ દેખાતો નથી?
દેખાતો મને એને મેપમાં આમ જોવો તો જતો છે ને પાસે.
ગાડી લઈને જતો હોય એવું લાગે.
એવું જ લાગે. મકા જો એસપી દેખાય.
ઝોનની બહાર નીકળો ભાઈ, ઝોન કવર કરજો.
ગાડી લઈને જતો થઈ.
ગાડી લઈને જાય તો જ એટલો ભાગતો હોય. એને વાહે ને વાહે રહ્યો. સોલા જો સામે ગાડી પડી, કીધું લાલ ગાડી ટુ વ્હીલ લેતો આવું. એ
લેતો લેતો. એ મરો ગયો.
મરી ગયો.
હમ.
હાલો, એક આખી સ્કોડ છે. છે ને બંદા?
હમ.
ક્યાં છે? આ રહ્યા. ક્યાંથી પડે છે? એ ક્યાં બંદા ક્યાં છે? મારે જોયેલા, મારી પાસે મેડિકિટ નથી. મેડિકિટ મારું છું. ઉભા રહ્યો, તમારી પાસે આવી જાઉં છું. જમ્બો મને લઈ લેવા. ક્યાં છે બંદા?
હતા હોય ગયો.
અહીંયા ક્યાંય છે નહીં ને. ગ્લુવોલ બ્લુવોલ તોડાય.
આ એક જ સવાલ સાહેબ. ઉઠાય.
ગયો ગયો. હાલો, ફાઇનલી બુયા રહી ગયું છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.